9 એપ્રિલથી ચૈત્ર નવરાત્રી શરૂ. ચૈત્ર નવરાત્રી અને શારદીય નવરાત્રી વચ્ચે શું છે તફાવત? ચૈત્ર નવરાત્રીની રોચક વાતો. હિન્દુ તહેવારોમાં નવરાત્રીને સૌથી મહત્વની માનવામાં આવે છે. નવરાત્રી સૌથી લાંબો ચાલતો તહેવાર છે. આ તહેવારમાં માતા દુર્ગાની પૂજા કરવામાં આવે છે. નવરાત્રીનો તહેવાર શક્તિ, સાહસ અને વિજયનું પ્રતીક હોય છે. વર્ષમાં નવરાત્રી બે વખત આવે છે, એક શારદીય નવરાત્રી અને બીજી ચૈત્ર નવરાત્રી. આ બંને નવરાત્રી 9 દિવસની હોય છે, પરંતુ બંને વચ્ચે મોટો તફાવત છે. શારદીય નવરાત્રી અને ચૈત્ર નવરાત્રી વચ્ચે તફાવત. હિન્દુ કેલેન્ડર અનુસાર ચૈત્ર મહિનાની એકમથી નોમ સુધી ચૈત્ર નવરાત્રી ઉજવાય છે, જ્યારે શારદીય નવરાત્રી આસો મહિનામાં આવે છે. ચૈત્ર નવરાત્રીમાં મા દુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે અને નવમા દિવસે રામનવમીની ઉજવણી થાય છે. હિન્દુ ધર્મમાં રામનવમીનું પણ વિશેષ મહત્વ છે. શારદીય નવરાત્રીમાં 9 દિવસની પૂજા પછી 10મા દિવસે દશેરા ઉજવાય છે. દશેરાના દિવસે શ્રી રામ એ લંકાપતિ રાવણ સામે યુદ્ધ જીત્યું હતું અને રાવણનો અંત કર્યો હતો. આ દિવસની ઉજવણી પણ ધામધૂમથી થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ચૈત્ર નવરાત્રી વસંત ઋતુના આગમનનું પ્રતીક હોય છે અને આ નવરાત્રીમાં માતાની પૂજા કરીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવાના હોય છે, જ્યારે શારદીય નવરાત્રી શરદ ઋતુની વિદાયનું પ્રતીક હોય છે અને આ સમયે ભક્તો માતાની પૂજા કરીને તેમના પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન ભક્તો ઉપવાસ કરે છે અને ઘરમાં કળશ સ્થાપના કરે છે, જ્યારે શારદીય નવરાત્રીમાં ભક્તો માતાના પૂજા પાઠ ઉપરાંત ગરબા રમીને નવરાત્રીની ઉજવણી કરે છે.